નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
વડાપ્રધાન narendra modi આજે તમિલનાડુના થુથુકુડી પહોંચ્યા. આ મુલાકાત દરમિયાન તેઓ રાજ્યમાં વિવિધ વિકાસ કાર્યોના ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. મુંબઈ પુણે એક્સપ્રેસ વે પર મોટા પાયે ટ્રાફિક જામ થવાથી 5 કિલોમીટર ટ્રાફિક જામ થયો, કલાકો સુધી વાહનો ફસાયા. ahmdabadના સરખેજમાં ઝડપાયું ગેસ ચોરીનું કૌભાંડ, SOGએ કર્યા 241 ગેસ સિલિન્ડર જપ્ત, પોલીસે રાજેશ પરમારની હરજી પરમારની ધરપકડ કરી. અંબાજી મંદિર ટ્રસ્ટને મળ્યું 40 કિલો ચાંદીનું ગુપ્તદાન, દાતાએ ઓળખ જાહેર ન કરવા માટે ઈચ્છા વ્યક્ત કરી. ahmdabadમાં સાંતેજ પાસે આવેલા ગેસના ગોડાઉનમાં આગ લાગી. રહેણાંક વિસ્તારમાં આવેલા ગેસના ગોડાઉનમાં આગ લાગતા સ્થાનિકોમાં ભયનો માહોલ. મચ્છો નદી પર બનશે નવો બ્રિજ. મોરબીની ટ્રાફિક સમસ્યાને નિવારવા માટે બ્રિજનું નિર્માણ કરવામાં આવશે. શાંતિવન આશ્રમથી વેજીટેબલ રોડને જોડતો બ્રિજ મંજૂર કરવામાં આવ્યો. Gujaratમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવની રાજ્યમાં આગામી દિવસો માટે વરસાદની આગાહી. પીઢ રાજકારણી અને ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી અશોક ગજપતિ રાજુએ ગોવાના નવા રાજ્યપાલ તરીકે શપથ લીધા.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.